અરે યાર, કોનો ફોન આવી ગયો હતો? હલો, હા બોલ પ્રેમ.
હા ઉર્મિલ, ક્યાં છું તું?
અરે અહીંયા રીલ્સ બનાવવા આવેલો છું, બનાવું છું.
હા, પણ પ્રોપર કઈ જગ્યાએ?
શું થયું?
ખેતરે આવેલો તો ત્યાં સરસ મજાનો આંબો છે.
આ આંબો છે તે કેરીઓ ખાવી છે? ચલ તો આવું છું.
કાકા, પ્રેમનો જોયે.
હા, પેલો તો બેઠો.
અરે રિઝવાન, તું ક્યાંથી અહીં ખેતરમાં ફરવા માટે આવ્યો તો? ત્યાં પ્રેમને જોયો, પ્રેમને જોયો એમ કે હું સાંભળ્યું, પેલા કાકાએ જ કીધું કે એ રહ્યો અહીંયા ઉર્મિલ આવ્યો છે. તો એવા અહીંયા ફોટો શૂટ કરવા જ આવેલા હતા ખેતરમાં કે આવો આંબા કેરી બેરી ભાઈએ એ આયા લાગે છે. એ ઉર્મિલભાઈ, આ બાજુ આવો, આ બાજુ
આવ્યો આવ્યો.
આવો આવો.
હા બોલ ને પ્રેમ, શું હતું?
કાંઈ નહીં, મેં કહું ખેતરમાં આવ્યા છું, કેરીઓ બેરીઓ ખાઈએ, કહું ઘણા દિવસે મળીએ અહીં. કેવું ચાલે તબિયત પાણી?
એવું છે એમ? બસ મસ્ત. ફ્રી હતો તો મેં કીધું આ કીધું ચાલ આપણે રીલ બનાવીએ.
રીલ બનાવીને આવીએ. વાહ વાહ યાર, સરસ સરસ.
એક મસ્ત લોકેશન મળ્યું હતું તો રીલ બનાવી મેકવાનો જ હતો એટલે તારો ફોન આવ્યો એમ.
હા, શું કરીએ આપણે, કેરીઓ ખાઈએ, મજા આવશે. થોડી મસ્તી વસ્તી તો કરીએ, ઘણા દિવસે મળ્યા અહીં.
એવું છે એમ ને? કેરીઓ તો બહુ ઊંચી છે, કેવી રીતે પાડીશું આપણે?
ઉપર ચડી જાઓ. અબે ના ચડાય, ઉપર ચડાય તો ઉપરથી પડીએ પડીએ તો.
રહી પારીએ.
હા, પથ્થર મારી મારીને પાડીએ. ચલો નાખો પથ્થર ઉર્મિલભાઈ.
હા ચલો ચલો.
એ પડી લે કેરી, જો પડી પડી. મારો મારો જોરથી પથ્થર મારો, આમ આમ દૂર જવો જોઈએ યાર.
અલ્યા, મારો ઓબાઈ પેલા કેરીઓ છે પારવા ફરી વળ્યા. તું ભરમ મારી મારી તોડી નાખું, મારી મારી ધોઈ નાખો. આ જપો એમના બાપાનો ઓબો.
અલ્યા કાકા આયા, કાકા આયા, ભાગો આ બાજુ.
કાકા
અરે આ બાજુ હંતાયા અહીં, આ બાજુ આવી જા અંદર નો, જલ્દી. પેલા કાકા આયા, લે ભાગો જલ્દી જલ્દી જલ્દી.
પેલા લોકો અહીં ચોક આવીને હંતયા, મારી મારી તોડી નાખું. જપો તો હંતયા બરાબર, મારી મારી તોડી નાખો. હા, કોઈ દન કેરીઓ ખાવા ના આવે. કેવા ધોયા અમે.
કોઈ દિવસ કેરીઓ ના ખવાય. બહુ માર્યા અલ્યા, યાદ નહીં. કોઈ દિવસ કેરી.
અલે પ્રેમ, તારું ખેતર નહોતું એ તો કેવું હતું બીજા.
અરે મને તો સમજે કે આપણે મસ્તી કરીએ, કેરીઓ ખાઈ, હું મસ્ત મજા કર્યું, પણ અહીં તો માર ખાધો લે, માર ખાધો.
આવ યાર.
હેડો જલ્દી, કોઈ દિવસ કેરીઓ ના ખવાય.